Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી અને એ નિમિત્તે ધ્વજવંદન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સૌએ રાષ્ટ્રીય ધ્વજને સલામી અર્પણ કરી. અહીં શિક્ષણ સમિતિના સભ્યો સહિત શાસના અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. યુઆરસી, સીઆરસી સહિતના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ધ્વજવંદનના આ કાર્યક્રમમાં જોડાયા હતા. આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી હોય ત્યારે પ્રથમ વખત વિદ્યાર્થી દ્વારા ટેકનોલોજીના ઉપયોગ સાથે તૈયાર કરાયેલ રોબોટનું પણ નિદર્શન આ કાર્યક્રમ દરમિયાન કરવામાં આવ્યું. વિદ્યાર્થીએ બનાવેલ રોબોટ દ્વારા સમિતિના અધ્યક્ષ ધ્વજવંદન માટે આમંત્રિત કરવામાં આવ્યા અને આ રીતે વિદ્યાર્થીએ બનાવવામાં આવેલ રોબોટનો ઉપયોગ ધ્વજવંદનના કાર્યક્રમમાં કરવામાં આવ્યો હતો.
કે આ સ્વતંત્રતા દિવસે એક વર્ષ પૂર્ણ કર્યા પછી મને 15 દિવસ બીજા થયા છે. આ વર્ષમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને દેશ બંને નવી નવી સિદ્ધિઓ જ્યારે હાંસલ કરી છે, ત્યારે આજના દિવસે ગર્વથી કહેવાય કે હવે વિકસિત ભારતનું માનનીય પ્રધાનમંત્રીજીનું સપનું, એ સપનું સાકાર કરવા જઈ રહ્યું છે. 2047નું વર્ષ એ 2047નું વર્ષ એ વિકસિત ભારતનું વર્ષ હશે. આજે 79માં સ્વતંત્રતા દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી Vadodara વાસીઓ અને દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપતા ગર્વની લાગણી અનુભવું છું. આજે અમારા બાળકો દ્વારા આધુનિક ભારત કેવું હશે એની એક નાની ઝાંખી કરાવાઈ. આજે અમારા બાળકે એક રોબોટને હેન્ડલ કર્યો, એ રોબોટે મારા હાથમાં દોરી આપી અને ધ્વજને અમે ફરકાવ્યો. આજે આ વિકસિત ભારતનું એક નાનું પગલું અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી ભરાઈ ગયું છે. 2047નું વિકસિત ભારત એ ઓપરેશન સિંદૂર જેવા કેટલાય ઓપરેશનોની અંદર અમારા આ જ બાળકો ઓપરેશન માટે તૈયાર થવા માટે આજે એમની પહેલ કરી રહ્યા છે. ત્યારે હું દરેક સંસ્થાઓને આભાર વ્યક્ત કરીશ જે લોકો અમને એઆઈની ટેકનોલોજી, સ્ટેમ લેબની ટેકનોલોજી, મેથ્સ લેબની ટેકનોલોજી, રોબોટિકની ટેકનોલોજી અને કોડિંગની ટેકનોલોજી, આવી ઘણી ટેકનોલોજીઓ સાથે અમારા બાળકોને જોડી રહી છે. ત્યારે આજ આવનાર દિવસનું આ વિકસિત ભારતનું અમારું જે સપનું છે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે આજના દિવસે આ બધી જ સંસ્થાઓને હું આભાર વ્યક્ત કરીશ જે લોકો નિઃશુલ્ક કામ કરીને અમારા બાળકોને સારામાં સારું શિક્ષણ આપવા માટે અને આ દેશને વિશ્વગુરુ બનાવવા માટે લઈ જવા માટે જે થનગની રહેલા અમારા બાળકો છે એમને એક આધાર પૂરો પાડે છે, એમને એક માર્ગદર્શન પૂરું પાડે છે. આજના દિવસે અમારી સમગ્ર ટીમ નગર પ્રાથમિકની, એ અમારા ઉપાધ્યક્ષ હોય, અમારા એઓ હોય, અમારા પૂર્વ અધ્યક્ષ હોય, અમારી સમગ્ર ટીમ હોય, દરેક જણા કમર કસીને બાળકોના ભવિષ્ય માટે, એમના નિર્માણ માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. ત્યારે સમગ્ર ટીમને બી આજે અભિનંદન આપતા હું ગર્વની લાગણી અનુભવું છું. આજના દિવસે ફરી એકવાર આપના માધ્યમથી સમગ્ર મીડિયાવાસીઓને, સમગ્ર દેશના આપણા બાળકોને, સમગ્ર દેશના વાલીઓને, સમગ્ર દેશના શિક્ષકોને હું આજે આહવાન કરીશ કે આપ જે અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બાળકોની જે પહેલ છે એ પહેલને બિરદાવો અને સાથે સાથે એમના ઉત્સાહમાં વધારો કરો. આવનાર દિવસોમાં આ જ બાળક એ વિકસિત ભારતનું એક અનોખું પગલું હશે અને આવનાર દિવસોમાં મોટા મોટા ઓપરેશનોની અંદર આ જ બાળકો જોડાવાના છે. ત્યારે હું આ બાળકોને બી અભિનંદન આપતા આજને મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.